ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી બારી આવી જશે ને મુક્તાબેન થઈ કે શું કરે આપણે જોઈ લે મિત્રો. શું કરો મુક્તાબેન?
ખાઈને હવે વાહન કરે.
એવું છે એમ? જમી લીધું?
હવ.
એવું છે એમ? જો વહેલા વહેલા સવાર સવારમાં મુક્તાબેન તો રોધીને તો ખાઈએ રહ્યા પાછા.
કેટલા વાગ્યા તો? અગિયાર અગિયાર વાગે.
કેટલા વાગ્યા? એવું છે એમ? જોઈ લો મિત્રો, મુક્તાબેન તો રોધીને તો ખાઈ તો વાહણ કહે. આપણે પણ હવે ખાવા જઈ રહ્યા છે હો મિત્રો, આપણે પણ હવે ખાવા જઈ રહ્યા. આપણે બારી આવી જશે ને ભાઈ તો કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો.
પણ પોતું કરે, પોતું કરાવવા.
ભાઈ શું કરે જોઈ લો મિત્રો, ભાઈ તો પોતું કરવા મળ્યા છે. પોતું કરો હવે તમારે પણ કરતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો.
હા, પોતું કરે.
મુક્તાબેન પણ શું કરે મુક્તાબેન? એવું છે, ખુશી ને દોડે હરા મુક્તાબેન તો જોઈ લો મિત્રો. આપણે બારી આવી જશે ને મુક્તાબેન ને ભાઈ શું કરે છે આપણે જોઈએ. આપણે શું કરે છે જોઈ લે આપણે મિત્રો. શું કરે મુક્તાબેન? જોઈ લો મિત્રો, મુક્તાબેન જેવો ચૂલો બનાવી દીધો છે, જોઈ લો મિત્રો. એવું છે એમ? જોઈ લો, એ તઈ દાડા લાગે આટલા ચૂલો બનાવતો. એવું છે, એવું છે એમ? સારું કહેવાય. જોઈ લો મિત્રો, મુક્તાબેને ચૂલો બનાવી દીધો અને ભાઈ ખુશી શીખ શું કરે? તમે શું કરો ભી? કેરીઓ ખોશે. જોઈ લો મિત્રો, ખુશીબેન ની તો કેરીઓ ખાવા મળ્યા છે, આપણી પણ ખાવા મળે છે.
તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો.
ખાવા મળ્યા છે ને વરસાદ આવે એવું તો થઈ ગયું છે. જોઈ લો મિત્રો, આ તો આ તો વરસાદ આવે એવું કર્યું છે મિત્રો. જોઈ લો મિત્રો, તમારે પણ આવ્યો આવે એવું છે તો કોમેન્ટ કરજો. અરે આવી જશે ને મુક્તા ને મુકેશભાઈ તો ખુશી છે કે ચકન જાય છે કેમ તો એવું છે. ખુશી આવજો, બાય બાય, ટાટા. જોઈ લો મિત્રો, ખુશીબેન ને મુકેશભાઈ બધે જઈ રે.
ગાડી લઈને બે વાગે ગાડી પડી ને નહીં ફાવતું.
હા જઈ આવો. જોઈ લો મિત્રો,
ચકલી વાળું લાવજો.
મુકેશભાઈ ને મુક્તાબેન જઈ રહ્યા છે ને આપણે હવે ભાઈ
આપણે હવે કામ કરે હેડો.
હાડો તારે આપણે પણ હવે કોમે લાગી જવાનું. મુક્તાબેન જઈ રહ્યા છે ગોમ, આપણે આ પોટલા નાખવાના છે. જોઈ લો મિત્રો.